તો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા આજના આપણા ન્યૂ વિડીયોમાં. તો આજે આપણે લઈ આવ્યા છીએ આપણે મિસિંગ નંબરની ટ્રિક્સ. આ તમને અક્ષર એક્ઝામમાં પૂછાતું હશે અને તમારો મગજ ફેરવતો હશે. તો આજે આપણે એનો જોવાનો છે કઈ રીતે તમે એકદમ સિમ્પલી એનો આન્સર તમે કાઢી શકો છો. સૌથી પહેલાં આપણે એક આ સ્ક્વેરમાં આપણે જોઈ લઈએ, આપણે સર્કલમાં આમાં આપણી પેટર્ન શું બને છે. 81 છે, 6561 છે, 4 ડિજિટ નંબર છે. તો આમાં જો આપણે આમાં 1 ડિજિટ નંબર છે, આપણો 1 આવે છે અને આમાંય 1 આવે છે. તો આ બંનેમાં કાંક આ અગર આપણો નંબર છે એ કાં તો આનો સ્ક્વેર છે કાં તો ક્યુબ છે, કાંક રિલેશન છે. હવે આપણે ચેક કરીએ શું રિલેશન શું છે. તો આપણે જોશું 3 અને 81 કોક કોકના સ્ક્વેર બને છે. 81 છે એ 9નો સ્ક્વેર છે, આપણો 81 9નો સ્ક્વેર છે અને આપણો 6561 છે એ 1 1 છે, તો એનો આપણો ટ્રીક બને છે. તો આપણે જોઈ લઈએ 81 છે. આપણે જૂના વિડીયોમાં ડ્યુપ્લેક્સ મેથડ આપણે જોયો હતો, જેને તમે અગર સ્ક્વેર કાઢી શકો ગમે એ નંબરનો. તો અગર આપણે તમે આ 81નો સ્ક્વેર કાઢશો તો આન્સર આવી જશે 6561. તો હા, આ જે નંબર છે એ આનો સ્ક્વેર છે. તો હવે 3 છે એનો નેક્સ્ટ નંબર કયો હશે? તો આ વચ્ચે ક્વેશ્ચન માર્કની જગ્યાએ શું આવશે? તો આપણે આમાં લોજિક અને પેટર્ન શું બન્યું? 81 છે એમાં તમે અગર એનો સ્ક્વેર કાઢ્યો તો એનો નંબર આ આવી ગયો. હવે અહીંયા એવો શું નંબર હશે જેનો સ્ક્વેર, જે 3નો સ્ક્વેર હશે અને 81 એનો સ્ક્વેર હશે. આપણે ઓપ્શનમાં છે 3નો સ્ક્વેર થાય 9, તો આપણે અહીંયા 9 લઈ લીધો. હવે જોઈશું ઓપ્શનમાં, ઓપ્શન નંબર એ છે 9, હા 9નો સ્ક્વેર 81 થાય. તો આ પેટર્ન આપણી આખી પૂરી થઈ ગઈ. તો આપણો નંબર આવી જશે 9. આપણી સેકન્ડ પેટર્ન છે આ 1, 64, 27 અને 8. આ બંને આ બધામાં પેટર્ન શું બને છે આપણે નોર્મલી જોઈ લઈએ. આપણો 1 છે, 8 છે, 27 અને 64. આ બધા જે નંબર છે એ કોકના કોકના સ્ક્વેર બને છે. અક્ષર તમે આ અગર Missing number કરશો એમાં સ્ક્વેર અને ક્યુબ રૂટનો અક્ષર પૂછાય છે, તમે યાદ રાખો એ સારું. આપણો આ 8 છે એ 2નો ક્યુબ છે, તો આપણે અહીંયા 2 લઈ લીધા. પછી આપણો 27 છે એ 3નો ક્યુબ છે, આપણો 64 છે એ 4નો ક્યુબ છે અને આપણો 1 છે એ 1નો ક્યુબ છે. હવે આ બધામાં 10 વચ્ચે કઈ રીતે આવ્યો આપણે એ ગોતી. 1 આ બધાને આપણે પ્લસ કરી દઈશું. 1 આપણે 1 1 પ્લસ 2 કરશું તો 3 થશે, 3 પ્લસ 3 6 થશે, 6 પ્લસ 4 10 થશે. તો આપણો ઓવરઓલ નંબર આવી જશે 10. તો આ બધા નંબરનો જેના પણ ક્યુબ છે એ આ બધા નંબરનો ક્યુબ રૂટ અને એનો એડિશન આપણા વચ્ચેવાળો નંબર આવી જશે. આપણે સેકન્ડમાં આપણે એ જ પેટર્ન આપણે ચેક કરીએ આવે છે કે ના આવતો. તો આનો ક્યુબ થશે 8નો 2, 27નો થશે 9, 64નો થશે 4 અને 125નો થશે 5. આપણે આ બધાનું ચેક કરીએ. 2 પ્લસ 9 11, 11 પ્લસ 4 15, 15 2 પ્લસ સોરી આપણો 27 છે ત્રણનો ક્યુબ. આપણે અહીંયા જોઈએ, 2 plus 3 5, 5 plus 4 9, 9 plus 5 14. તો આપણો નંબર આવી જશે 14. અને હવે આ જ રીતે અહીંયા પણ આપણે કરશું. કઈ રીતે થશે? 27 કેનો ક્યુબ છે? 27 છે ત્રણનો ક્યુબ. 64 કેનો ક્યુબ છે? 64 છે ફોરનો ક્યુબ. 125 છે ફાઇવનો ક્યુબ અને 216 છે સિક્સનો ક્યુબ. હવે આપણે બધાને પ્લસ કરી દઈએ. 3 પ્લસ 4 થશે 7, 7 plus 5 12, 12 plus 6 18. તો આપણો વચ્ચેવાળો નંબર આવી જશે 18. 18, 18 આપણે ચેક કરી ઓપ્શનમાં ક્યાં આવે છે, તો ઓપ્શન નંબર ડી 18 છે. તો આપણો આન્સર આવી જશે 18. આ જ રીતે તમે આ જ પેટર્નથી તમે સમજીને ગમે એ આન્સર તમે કાઢી શકો છો સિમ્પલી, એકદમ ઝપાટે. હવે આપણે ચેક કરી લઈએ આમાં હવે કઈ રીતે થશે. આ થોડો કોમ્પ્લિકેટેડ છે, ધ્યાન રાખજો. ગમે ત્યારે તમને અગર મિસિંગ નંબર્સ પૂછાય, તમને હંમેશા પોતાનો માઇન્ડ લગાડીને જેટલી પણ પોસિબિલિટીઝ બને બધી તમને એક એક વાર ટ્રાય કરી લેવાની. ગમે તમારા મનમાં જેટલી પણ પોસિબિલિટીઝ આવે એમાંથી કોઈ પણ એક તો આન્સર હશે જ, તમે ચેક કરી લેવાનું. હવે આમાં આપણી શું પોસિબિલિટી બને? તો અગર તમે માઇન્ડ લગાડશો, તમને આમાં એક એક જે સોલ્યુશન છે, પેટર્ન તમને દેખાશે. આપણે 25 છે, આમાં શું માઇનસ કર્યું તો આવશે? તો 25 માઇનસ 4 કર્યો આપણે માઇનસ 4 કર્યો તો અહીંયા 21 આવી ગયો. પછી 27 અને 33માં શું થશે? તો આપણે 27 33માં કરશું તો પ્લસ 6 આવી ગયો, તો અહીંયા 33 બની ગયો. તો આપણી પેટર્ન શું બને રહી? માઇનસ 4 પ્લસ 6. તો હવે આપણે અહીંયા માઇનસ 4 ચેક કરી, થાય છે કે નથી થતું. 23માં અગર આપણે માઇનસ 4 કરશું, નંબર આવી જશે 19. 19 આપણા ઓપ્શનમાં પણ છે, અહીંયા ઓપ્શન નંબર બી છે. તો આપણે 23માં માઇનસ 4 કરી, તો આપણે અત્યારે ખાલી ચેક કરી 19 આવશે કે નહીં, કન્ફર્મ નથી. હવે આપણે જો 30માં શું પ્લસ કરી 36 થાય, પ્લસ 6, તો પેટર્ન એ જ કન્ટિન્યુ થાય છે. 21માં એ જ આપણી, તો આખી આપણી પેટર્ન એક જ બને રહી, -4 plus 6, -4 plus 6. તો આપણે આમાં પણ નંબર 19 જ આવશે. તો આપણો ઓપ્શન નંબર બી 19 સાચો આન્સર છે. તો આ પેટર્ન આપણી છે. આપણો સેકન્ડ વાળો, આમાં જો તમે જોશો, આમાં શું પેટર્ન બને છે? તો સૌથી પહેલાં તમે જોશો, આપણે જે બારવાળા નંબર છે સર્કલના, એ બધા સિંગલ ડિજિટ નંબર છે અને વચ્ચેવાળો છે એ ટ્રિપલ ડિજિટ નંબર છે. હવે આટલામાં પેટર્ન કઈ રીતે બને તો આપણે ચેક કરીએ. આપણે ત્રણનો સ્ક્વેર કાઢીએ તો શું આવશે? નંબર બનશે 9. ફોરનો સ્ક્વેર કાઢશું, નંબર બનશે 16. ફાઇવનો સ્ક્વેર કાઢીએ તો નંબર બનશે 25 અને વનનો સ્ક્વેર કાઢીએ, નંબર બનશે 1. હવે આ બધાનો પ્લસ કરી દેવાના આપણે. 1 plus 9 10, 10 plus 16 26, 26 plus 25, number આવી જશે આપણો 51. આપણે અહીંયા 51 લઈ લીધો. 51 મલ્ટીપ્લાય બાય 10 કરી દઈશું આપણે અહીંયા 510થી કનેક્ટ કરવાનું. આપણે પોસિબિલિટીઝ કાઢવાની, કઈ રીતે આપણે એ નંબરને કનેક્ટ કરી શકીએ. 51 પ્લસ આપણો 10 કરી નાખશો તો નંબર આવી જશે 510. તો હા, આ પોસિબિલિટી બરોબર થાય છે. પછી આપણે સેકન્ડમાં એ જ પોસિબિલિટીથી કરી. ટુનો સ્ક્વેર હશે 4, સિક્સનો સ્ક્વેર હશે 36, 4નો છે 64નો છે 16 અને 3નો છે 9. હવે આપણે એ બધાને પ્લસ કરી દઈએ. કઈ રીતે થશે? 4માં 36માં 4 એડ કરી નંબર બની જશે 40. 40માં આપણે 16 એડ કરી નંબર બની જશે 56. 56માં આપણે 9 એડ કરી નંબર બની જશે 65. તો આપણો 65 ઇન્ટુ 10, આપણે 65 ઇન્ટુ 10 કરશું, નંબર આવી જશે આપણો 650. તો હા, આપણી આ પેટર્ન બીજી જગ્યા પણ થાય છે. હવે આપણે થર્ડમાં ચેક કરી લઈએ. તો આપણે આટલી તો પેટર્ન મળી ગઈ. હવે આપણે કન્ફર્મ કરીને એના આન્સર કાઢી લઈશું. 0 0નો સ્ક્વેર થાય હંમેશા 0 જ. 8નો સ્ક્વેર 64, 2નો સ્ક્વેર 4, 1નો સ્ક્વેર 1. બધાનો પ્લસ કરી દઈશું આપણે. 1માં 4 એડ કરી, 1માં અગર આપણે 4 એડ કરી નંબર બની જશે 5. 5માં અગર આપણે 64 એડ કરી નંબર બની જશે 69. 69 મલ્ટીપ્લાય બાય 10 કરશું તો એ નંબર આવી જશે આપણો 0. તો આપણો નંબર આન્સર આવી જશે 690. ઓપ્શન નંબર બીમાં છે 690. તો આ આપણો આન્સર આવશે 690. નેક્સ્ટ સમ, આ થોડો ઘણો કોમ્પ્લિકેટેડ છે, દેખાવામાં ઇઝી લાગે પણ તમે જોશો 0 છે, 7 છે, 26 છે. આમાં તમારે એક્સ્ટ્રા થિંકિંગ હશે તો જ તમને આનો આન્સર મળી શકશે. એમાં પોસિબિલિટી શું બને? તો જો આપણે અમુક કહેશે +6 આમાં કર્યો, પછી આને ડબલ કરીને એમ કર્યો, તો એ તમારો કોઈ પણ આન્સર આવશે નહીં, ખોટો ટાઈમ વેસ્ટ થશે. તો આપણે જોઈએ કઈ રીતે થશે. અને આ ક્વેશ્ચન તમારો પીએસઆઈ 2019માં પૂછાયેલો છે. આપણે જોઈ લઈએ કઈ રીતે થશે. તો આ જો 7 છે એ કયા નંબરના ક્યુબના બાજુમાં આવે છે? 7 આવે છે 8ના બાજુમાં. અને 8 કેનો ક્યુબ છે? 8 છે 2નો ક્યુબ. 8 છે 2નો ક્યુબ છે. પછી હવે આપણે 26ને જોઈએ તો એ કેના બાજુમાં આવે છે? 25ના. તો હવે અમુક જણા શું કહેશે, હા 5નો સ્ક્વેર થાય 25, આપણે અહીંયા 2નો ક્યુબ કર્યો 8 થયો અને -1 આપણે કરી દીધો તો આન્સર આવી ગયો 7. હવે આમાં પણ એ જ મેથડ સાથે બધા કહેશે 5નો સ્ક્વેર આપણે 25 કરી દીધો, +1 કરી દીધો, એમ જ એ આપણે એ રીતે નહીં આવે. આપણે 5નો ક્યુબ જ કરવો પડશે, કેમ કે આપણે ઉમાય ક્યુબ જ કર્યો હોય. તો હવે આપણે આમાં શું કરશું? 5નો આપણે ક્યુબ જ લેશું. પણ આપણે હવે શું કરશું? ક્યુબ લેવાનો છે 5 નહીં લઈ શકાય, કેમ કે 5નો ક્યુબ થશે 125 અને 125માં -1 કરો તો એ તો થશે 124, તો મેચ નથી, તો પેટર્ન તૂટી ગઈ. હવે એવો કયો નંબર છે જે આપણે 26ના ક્યુબના બાજુમાં આવે? તો એ નંબર છે 27. 27માં -1 કરશો તો આવી જશે 26. હવે 27 છે એ કેનો સ્ક્વેર છે, કેનો ક્યુબ છે? તો એ છે 3નો ક્યુબ. આપણે 3 લખી લીધો. 0 છે તો હવે 0માં પણ આપણે એના આ પેટર્નને અગર આપણે દોરાવીએ તો એ જ થશે. 0માં શું થયું હશે? આપણે 1નો ક્યુબ છે તો એ હંમેશા 1 જ થયો.
અને 1 માઇનસ 1 આપણે આપણો જે ક્યુબ આવ્યો એમાં આપણે માઇનસ 1 કર્યો તો 1ના ક્યુબમાં 1 થાય, 1 માઇનસ 1 આપણો આન્સર આવી જશે 0. તો આપણો આમાં પણ નંબર હશે 1, 1નો ક્યુબ. તો અહીંયા જો આપણી પેટર્ન શું બની? 1, 1નો ક્યુબ, 2નો ક્યુબ, 3નો ક્યુબ અને 4નો ક્યુબ. 1, 2, 3 જો તો હવે 4 જ આવશે. આપણે અહીંયા 4નો ક્યુબ લઈ લઈએ. 4નો ક્યુબ થશે 64. આપણે અહીંયા લઈ લીધો 64 માઇનસ 1, આન્સર આવી ગયો 63. આપણો ઓપ્શન નંબર ડી છે 63. હા, તો એ આન્સર આપણે આવી ગયો. આ પેટર્ન છે. આમાં તમે જેટલી પોસિબિલિટીઝ વિચારી શકતા હોય એટલે વિચારવાની, કાંઈ કોકને કોક એક પોસિબિલિટી તમારી સાચી નીકળશે જ. તો આ છે આપણો લાસ્ટ સમ. આપણે ચેક કરી લઈએ કઈ રીતે થશે. આમાં આપણે શું હશે? એક પેટર્ન બને છે આપણી. 3ને આપણે મલ્ટીપ્લાય બાય 2 કર્યો, નંબર આવી જશે 6. 6માં માઇનસ 1 કર્યો તો આન્સર આવી ગયો 5. આપણે શું કર્યો? 5નો ડબલ કરી નાખ્યો તો નંબર આવી જશે 10. 10 માઇનસ 2 કર્યો તો નંબર આવી ગયો 8. હવે 8માં પણ આપણે એ જ કરશું. 8 આપણે ડબલ કરી નાખશું તો નંબર આવી જશે 16. 16 માઇનસ 3 કર્યો તો નંબર આવી ગયો 13. હવે આપણે 13ના ડબલ કરી નાખશું, નંબર બની જશે 26. 26માં આપણે અગર 4 માઇનસ કરશું તો નંબર આવી જશે 22. આપણે બધામાં એક સિંગલ પેટર્ન બને છે. 3નો આપણે ડબલ કર્યો 6, 6 માઇનસ 1 કર્યો, બધાને ડબલ કર્યો આપણે, બધા માઇનસ કરતા ગયા. બધાને ડબલ કરવાના અને પછી એક પછી એક. પહેલાંમાં આપણે 1 માઇનસ કર્યો, પછી 2, પછી 3, પછી 4. હવે આપણે શું કરવાનું? 5 માઇનસ કરશું. 22નું ડબલ શું થશે? અગર હવે તમે સેમ પેટર્ન દોરાવો, 22નું ડબલ થશે 44. 44માં અગર તમે માઇનસ 5 કરશો, નંબર આવી જશે 39. તો હા, 39 આપણો ઓપ્શન નંબર સી છે. આપણો આન્સર આવી જશે 39. તો હા, આજ આપણો આજનો વીડિયો હતો અને આટલી સિમ્પલ ટ્રીક હતી, ખાલી તમને પોસિબિલિટીઝ ગોતવાની હતી. Thank you. Like કરજો, કમેન્ટ કરજો અને શેર કરજો અગર વીડિયો ગમ્યો હોય તો.